એકદમ શાંત કારોબાર જોવા મળ્યો. જગદીશ સર, કઈ રીતે જુઓ છો માર્કેટને અને જે પ્રકારે એકદમ હોલિડે મૂડમાં માર્કેટ્સ છે અત્યારે ફિલહાલ, શું હજુ આવતું સપ્તાહ પણ આપણે આવા પ્રકારે જ કારોબાર જોવાના છીએ?
Good afternoon Yash. જે રીતે છેલ્લા બે એક દિવસથી વિદેશી રોકાણકારોના જે ખરીદારીના આંકડા આપણે જોઈએ છે, તમે ઇન્ડેક્સ ફ્યુચર્સ, સ્ટોક ફ્યુચર્સનો સરવાળો કરો તો definitely they appear to be quite positive. Cash માર્કેટમાં બી વેચાણના તમે આંકડાઓ જુઓ તો એટલા બધા કંઈ ખાસ આપણને ખરાબ દેખાતા નથી. એટલે પહેલા જે એ લોકો 5-5, 6-6 હજાર કરોડનું કેશ માર્કેટમાં જે એ લોકો વેચાણ કરતા હતા, એમાં તો ખાસો એવો એક બ્રેક આવી ગયો છે. અને તમે નંબર ઓફ કોન્ટ્રાક્ટ્સના જો શોર્ટ જુઓ તો એ લગભગ 1,85,000 કોન્ટ્રાક્ટથી ઘટીને લગભગ 1,50,000ની આસપાસ આવી ગયા છે. એટલે આમ તો વિદેશી રોકાણકારોની જે વેચવાણીનો જે જોશ હતો એ થોડો ઘણો ઘટી ગયો છે. તમે કહ્યું તે પ્રમાણે બીએસઈની આજે મંથલી, વીકલી જે કોઈ એક્સપાયરી છે, એટલે એના પર ડેફિનેટલી આ એક રિએક્શન બજારનું આપણને આજે જોવા મળે છે. સાથે સાથે વિદેશી સંસ્થાકીય રોકાણો આપણા જે ભારતના જે છે એ લોકોના તો લગભગ 84મી દિવસે પણ લગભગ ખરીદી બિલકુલ યથાવત જ છે, એટલે એમાં કોઈ એવો ફેરફાર પણ નથી થયો. એટલે મારી દ્રષ્ટિએ જે આજનો તે તમે કહ્યું એ પ્રમાણે રેન્જમાં કારોબારનું કારણ માત્ર ને માત્ર બીએસઈની આજે મંથલી અને વીકલી બંને એક્સપાયરી સાથે છે અને એ જ આ મુખ્ય કારણ મારી દ્રષ્ટિએ રહી શક્યું હોય. આ બધાની વચ્ચે મારું તો માનવું છે કે બજાર આવતીકાલે રજા છે અને અમેરિકાના શેર બજારો આજે લોકો અડધો દિવસ જ કામ કરવાના છે. આવતીકાલે પૂરેપૂરી રજા છે અને શુક્રવારે પણ લગભગ they are going to work only half day. એટલે આમ ગણો તો it's a very very weak long weekend so far as US market is concerned. એ ત્યાંથી પણ આપણે ખાસ વિશેષ કોઈ ક્લુ મળવાના નથી. અમેરિકાના શેર બજારો ગઈકાલે ચોથા દિવસે પણ બિલકુલ યથાવત ઉપરની તેજીમાં જ રહ્યા. જીડીપીના આંકડા ધારણા કરતા ઘણા વધારે સારા આવ્યા અને જે હવે નવા ગવર્નર મે મહિનામાં ટ્રમ્પ સાહેબ નિમવાના છે, એ તો હવે બિલકુલ રેટ કટની બિલકુલ એની ફેવરમાં જ છે, એટલે એમાં કંઈ ખાસ વિશેષ કંઈ ફેર નથી પડવાનો. હા, અલબત્ત ત્યાં જે કન્ઝ્યુમર પ્રાઇસ એક્સપેન્ડિચરના જે આંકડાઓ આવ્યા એ definitely on the higher side છે, એટલે ચોક્કસ એવું કહી શકાય કે લોકો એટલા બધા ખુશ નથી ત્યાંથી, ત્યાં જે જાતની વસ્તુના ભાવ વધ્યા છે. ઇનશોર્ટ હવે આ એક તમે કહું છો બિલકુલ લેકલસ્ટર એન્ડ ડલ માર્કેટ છે. લોકો કહે છે કે વિદેશી રોકાણકારો પોતાના ઘરે જવાના મૂડમાં છે. હવે એ જૂના દિવસો હું બહુ માનતો એટલા માટે નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે ઓલ સેડ એન્ડ ડન અત્યારે આ એક ઓટોમેશનને કારણે વસ્તુ એટલી બધી બદલાઈ ગઈ છે કે પહેલા એ લોકોએ ફિઝિકલ પ્રેઝન્સની જરૂર પડતી હતી, હવે દુનિયાના કોઈ પણ ખૂણામાં બેસીને એ લોકો પોતે પોતાનું કામ કરી શકતા હોય છે. એટલે એ લોકો હોલિડે પર કે પોતાના ગામ જવાના છે પાછા, એટલે આ જાતની અત્યારે સુસ્તી છે. I think એ કારણ મને બહુ ગળે નથી ઉતરતું.
એ તો મુદ્દો છે જ સર, અને એ ફંડ મેનેજર્સ બધા ગ્લોબલ અત્યારે રજાના મૂડમાં હોય તેની પણ થોડી અસર જે છે તે જરૂર જોવા મળે છે.